સીધો તારો વારો આવી જાય.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને બીજા બધા જોવામાં તૈયાર થઈ ગયા છે. બે જણા ને એક જણો હજી નાવા ગયો છે. આપણે તમને ખબર તો છે, આપણે દ્વારકામાં છીએ. આપણે આપણે કાલ ગયા હતા શિવરાજપુર બીચે અને દ્વારકામાં રખડ્યા હતા. આજનો આપણો દિવસ છે ત્રીજો. તો આજે હવે આપણે જવાના છીએ બેટ દ્વારકા. બેટ દ્વારકાની વચમાં આપણે નાગેશ્વરની બધું લેતા જઈએ અને જઈએ આમ રખડતા જઈએ ને બેટ દ્વારકા જઈએ. અહીંયા બતાવશે તમને બધું બેટ દ્વારકાનું કેવું છે. આપણે આગલો વ્લોગ જોયો ના હોય તો જોતા આવજો. શિવરાજપુર બીચનો મસ્તીનો વ્લોગ છે ને, રાયડું બાયડું ને એક નંબર. શરદી બરદી થઈ ગઈ છે, હજી મટી નથી, હવે લગભગ નહીં મટે લાગે છે એવું. આજે આપણે જવાના છીએ બેટ દ્વારકા. બેટ દ્વારકા, નાગેશ્વર એ બધું એ જ લેવાનું છે, એટલે આપણે મજા જ આવશે ને તમને મજા જ કરાવશે. ફૂલ મોજ. અને આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ નાહી ધોઈને. આ છે આપણો આજનો લુક. અને આમ ફાક્યું બાક્યું ને આમ ફાક્યું બાક્યું ને તમે આમ જોઈ લ્યો ને, આવી જાય પાછો આમ સટો લાગી ગયો છે ફાક્યુંનો. અને આપણો રૂમ તો તમને ખાલી બતાવી જ દીધો હતો, જોઈ લ્યો તમે બધાય કેમ બાકી એક નંબરના. તો પછી હવે બેઠા છે, ઓલો એક નાઈ લઈએ પછી આપણે જાય બહાર, પછી તમને બતાવી. આપણે અટાણે આવી ગયા નાગેશ્વર મહાદેવ મંદિર. તમને બધાને દર્શન કરાવી દઈએ નાગેશ્વર મહાદેવ મંદિરના. દર્શન કરી લેજો. પબ્લિક વધારે જોઈ શકો છો તમે. નાગેશ્વર મહાદેવ મંદિર. આપણે આમ આગળ જઈ પછી મૂર્તિ મૂર્તિ તમને બધું બનાવી, વિડીયોમાં રહેજો. દર્શન કરીને બહાર આવ્યા તો આ બધા લોકેશન જોયું નથી ને ફોટા પાડવા વર્ગા નથી. આમ જોઈ લ્યો, બાકી આમાં કંઈ ઘટે? લોકેશન આવે એટલે ફોટા જ પાડવા માંડે સીધા. પણ લોકેશન એક નંબર છે ને. આ મંદિરનો બહારનો વ્યૂ, આ મહાદેવની મૂર્તિ. આપણે જઈએ હમણાં એટલે તમને બધાને બતાવશે. થોડોક અવાજમાં ઓલું કહેતા છે, કેમ કે હાથ બાથ હવે બેસી ગયો છે હાવ રખડી રખડીને. ત્રીજો દી છે એટલે હજી આપણે આજ એક દી અહીં રોકાવાના છે, કાલ નીકળવાના છીએ. હવે દ્વારકામાં રખડા ફૂલ મોજ કરી. તમને કેવી મજા આવી હોય એ કોમેન્ટ કરી દેજો. અને કેવી મજા આવે છે નાગેશ્વર આવીને?
બહુ મજા, ફૂલ મજા.
તો પછી ફોટા બોટા પાડી લીધા કે પાડવાના છે?
તો પાડવાના છે.
હા, હજી તો જોવાના ઊભા છે, હજી ફોટા પાડવા છે બધાને. આપણે મંદિરમાં તો તમને દર્શન કરાવી દીધા. બાર ઓલી મૂર્તિ છે નાગેશ્વર મહાદેવની મૂર્તિ, આપણે અહીંયા આવી ગયા છીએ. ફોટા બોટા પાડી લીધા પછી વ્લોગ ચાલુ કર્યો. અને તડકો પણ બહુ જ છે ને, આવું વાત પૂછો મેં એવું બધું તપી ગયું છે. અને તમે આમ જોઈ લ્યો કેમ છે બાકી મોટી બધી મૂર્તિ. અને પબ્લિક પણ સારું છે. આપણે બે નંગ જોવાય મોબાઈલમાં ઘોકા મારે. આ ફોટા બોટા પાડી લીધા ભાઈ તમે?
હો.
આમ જોવો બાકી કેમ છે, કાંઈ ન ઘટે. આ શનિદેવનું મંદિર છે, એ તો આપણે વ્લોગમાં નહોતું લીધું. બા આવી રીતના મોજ બોજ કરી છે. બાકી તમને આગળ ક્યાં ક્યાં જઈ બધું બતાવશે તમને. વાર બાર વિખાઈ ગયા છે, વાંધો નથી આવતો તોય. હવે આગળ જઈ તમને બતાવી બીજું અમે શું શું કરી છે. અહીં અટા ફોટા બોટા પાડીને મોબાઈલ લેવાની વાતો આવવા માંડી કે અંકિતભાઈ કે આપણે નવો મોબાઈલ લેવો છે વિવોનો, તો એ અટાણે ઓનલાઈન જોવા માંડ્યા મોબાઈલ.
હા, પાંચસો બાર જીબી હો, સોળ પાંચસો બાર.
આમ જોવો અંકિતભાઈ, કયો તમે લીધો મોબાઈલ જોતા હતા?
મોટોરોલા.
મોટોરોલા. હમણાં તમે જોતા હતા એ કયો હતો?
એ તો વિવો નો હતો ભાઈ.
આપણે લેવાનું થાય છે ને એ
વાર લાગશે, લાગશે વાર પણ આવશે મજા.
વાર લાગશે પણ આવશે મજા એમને. હા મોજ, હા કેમ બાકી આવી મોજું કરી છે. અહીં ફોટા પાડતા હતા અટાણે મોબાઈલ જોવા માંડ્યા ઓનલાઈન. હાલો તમને બતાવી આગળ હવે શું કરી. બાકી તમે જોઈ લ્યો આમ બધું.
અનનોન બ્લેક પડ્યું દીધા, બોમ્બ બ્લાસ્ટ નથી થવાનું.
હે જયભાઈ, કઈ છે નહીં ને બેગમાં?
ખાલી ખાલી લઈને જોડે અટાણા ખજાનો આ બાજુ નીકળી ગયો હવે.
તો હાલો આપણે હવે અહીંથી નીકળીએ ને બોમ્બ બોમ્બ ફૂટે શું કરવું? હાલો આપણે જઈએ આમ આગળ. આપણે મંદિર મંદિરમાં દર્શન કરી લીધા, મહાદેવની મંદિરે મહાદેવની મૂર્તિએ જતા આવ્યા. અને હવે આપણે અહીંયા રસ પીવા બેસી ગયા છે. અહીંથી આમ તમે મહાદેવની મૂર્તિનો ખાલી વ્યૂ જુઓ, એક નંબર. એને રસ આવી ગયો છે હાથમાં અને આ બધા પીએ છે. શું કે અંકિતભાઈ રસ?
હો, કઈ ના ઘટે.
કાંઈ ન ઘટે ને બાકી. હાલો તમારે રસ પીવો હોય તો મસાલો નાખી દો ને ભાઈ થોડોક. બસ બસ, વધારે ખારો થઈ જાય. હાલો રસ બસ પી લઈને પછી મળીએ. રસ બસ પી લીધો છે. રસ એમ તો સારો હતો, વાંધો નતો બહુ. અને હવે બેઠા છીએ અહીંયા. કેમ હતો રસ?
કાંઈ ન ઘટે હો. તારા જેવો.
મારા જ જેવો એમને, મીઠો મીઠો એમને તો પછી લાવું. અંકિતભાઈ આપણે ફાંકી લેવા ગયા છે. ફાંકી બાકી લઈને આવે એટલે આપણે ફાંકી બાકી બનાવી નાખી. ફાંકી બાકી ખાઈને પછી નીકળી બેટ દ્વારકા. હવે આપણે તમને સીધા મળીએ બેટ દ્વારકા. અંકિતભાઈ આવવા દ્યો ફાંકી. અરે પણ લાગી ગયો ને, કોઈ બાત નહીં. આ અંકિતભાઈને અવાજ હોય એને પણ થઈ ગયા. અંકિતભાઈ ઓલા માં ઓલા ભાઈ માથામાં જ ગયા. શું કરવું, મોરે મોરો આવી ગયા ને પણ માથે માથું. અંકિતભાઈ હાવ આમ હોય.
એ મારું નથી લીધું મારા હાથમાં.
જોઈ લ્યો અહીંયા અહીંયા પડ્યા, જોઈ લ્યો. હા હાવ આમ ના હોય ને,
શૂટિંગમાં આવ્યું તું.
વિડીયોમાં આવી ગયું ને.
હવે ફાકી બાકી ખાઈ લે. એ ભાઈને ખબર જ ના પડી કે હું થયું નહીં, ફાકી બાકી પડી. ઓલો દોસ્તર કહે કે ઉપરથી કંઈક પડ્યું, એ ભાઈ ઓય ગયા પાછા, કંઈ બોલાય નહીં. હવે ફાકી બાકી બનાવી લઈ પછી નીકળી આપણે. ઓકે, ફાકી બાકી બનાવીને નીકળી આપણે. આપણે બેટ દ્વારકા આવી ગયા. બેટ દ્વારકા મુખ્ય મંદિરના તો દર્શન કરી લીધા, પણ અહીંયા તો મોબાઈલ અમે આમ બહુ સેટો મૂકી દીધો, તો અહીંયા અંદર તો લઈ જવા નથી દેતા. એટલે હવે આપણે સોનાની દ્વારકા આવી ગયા, અહીંયા તો મોબાઈલની છૂટ છે. એટલે આપણે અહીંયા તમને બતાવી સોનાની દ્વારકા, તમે જોઈ શકો છો. કમર ખોલી નાખવું છે ભાઈ. આમ જો જયભાઈનું હાલે ને ગાંડું ધરમ. જયભાઈ ખોલી નાખ્યો. હાલો હાલો, આમ આગળ હાલો. હવે આપણે અંકિતભાઈ અહીંયા વિડીયો ઉતારે છે.
ભલે નો આપણે કેમ બીજું કે તૂટી જાય
જો સોનાની દ્વારકા, હા કૃષ્ણ ભગવાન. હાલો હાલો અંકિતભાઈ,
હાલો હાલો આવી.
સોનાની દ્વારકાના અહીંયા આવવું હોય ચાલીસ ચાલીસ રૂપિયા ટિકિટ લઈને આવવાનું છે. એક નંબર. આવો એકાદી વખત આ બાજુ સોનાની દ્વારકા જોવો તો તમને આમ આનંદ થઈ જાય ખૂબ. કૃષ્ણ ભગવાન, કાલિયા દના મને મામા કંસનો વધ કર્યા શ્રી કૃષ્ણ ભગવાન.
આ એક ઋષિ બેઠા.
આપણે એક ઋષિ અહીંયા બેસી ગયા. શું કહે મોજ અને આ ઋષિ થઈ ગયા અહીંયા.
મોજ હો.
તમારે રહી જવાનું છે હવે અહીંયા, એવું કરવું. દાન પેટીમાં પેલા હું જ દઈ દઉં. હાલો, કેટલા જોતા તમારે? હાલો હાલો, આમ આગળ હાલો હાલો. ભૌતિકભાઈ કેવી મજા આવે?
બહુ જોરદાર બતાવો તો આમ જો બેહી જાય.
આમ જોજો આગળ. ઓહો, તમે જોવો, બાકી મોજ લ્યો તમે. અમે તો મોજ લઈએ જ છીએ પૂરેપૂરી.
ફોટો પાડવો ને
શાંતિ જાળવો એ ભાઈ, શાંતિ જાળવજો ને. આ બાજુ આ બોર્ડમાં લખી ગયેલું છે.
આપણે મેહુલભાઈ નો ફોટો આ વ્યક્તિ હારે પાડવો ફોટો પાડવો તો મારો પાડવો.
તમારે ફોટો પાડવો અહીંયા કોઈ રે? આ જો, આ આ ગમે અહીંયા ફોટા જ પાડવા વર્ગી જાય. હવે ભૂત આઈ રે ભૂત. હા મોજ. આ
ઓલું પાછળનું આવતું નથી.
મીરાબાઈ, તમે ખાલી જોવો, અમે તમને બધું બતાવશે. આ પંખો ચાલુ થતો જ કરો ને, ગરમી થાય છે બહુ.
રાધા કૃષ્ણ ને આમ ઉપર તમે ખાલી ઉપરનું આમ જોઈ લ્યો સોનાની નગરીનું. એટલે સાચી જ સોનાની નગરી નથી, એ તો ડૂબી ગઈ હતી. આ તો ખાલી મ્યુઝિયમ બનાવેલું છે. આપણા ભાઈ અહીંયા આગળ આવી ગયા છે. હાલો હાલો જયભાઈ. જગત ગુરુ ને શંકરાચાર્ય. પબ્લિક એમ તો છે, અમે જ નથી ખાલી. તમે આવો મોજ માણો, હું તમને બધું બતાવતો જાઉં. હાલો હાલો જયભાઈ.
મને છે ને હાથ લે.
ક્યાં તમે હલાવ્યા તો હલતા હોય ને.
એવું માં
ફાયર બ્રિગેડનો બાટલો. આપણે જયભાઈ તો આગળ આગળ જ હાલ્યા જાય છે ને, કોઈ તો જ નથી જોતા, આપને નથી જોવા દેતા હરખાય છે. હવે ફરી લીધું ને સોનાની દ્વારકામાં પૂરું થવા આવ્યું.
બાકી હશે ના.
બાકી છે હજી, આગળ છે હજી. હાલો તો આગળ હજી બતાવે, હજી પૂરું નથી થયું ને આપણે જયભાઈ કે હજી છે જ કે. વિડીયો તમે તમારે ચાલુ જ રાખો. હવે હજી જોવા જેવું હતું એ તો હવે જેવું છે. આમ તમે જુઓ ખાલી એકવાર
ચીકો જ આવે છે.
શેષના કૃષ્ણ ભગવાન જોઈ લ્યો,
કૃષ્ણ ભગવાન આખો આખો.
રાધા કૃષ્ણજી. તો કોમેન્ટમાં એક વખત એક વખત કોમેન્ટ કરી દેજો રાધા કૃષ્ણની, તો મજા આવી જાય મને કે ના ના તમને વિડીયો ગમ્યો, બહુ મજા આવી. આમ તમે જોવો ખાલી આનંદ માણો.
શેષનાગ કૃષ્ણ ભગવાન હુતા છે. એક નંબર મ્યુઝિયમ હો. મ્યુઝિયમમાં કાંઈ ના ઘટે, એક વખત તો અહીંયા આટો મારવો જ પડે અને તો જ મજા આવે. દ્વારકા આવ્યા હોય ને આપણે બેટ દ્વારકા આવી તો બેટ દ્વારકાથી થોડુંક જ આ બાજુ છે, હાલીને આવી જાવ તો જ પૂગી જાવ. એટલે એકાદી વખત તો આ બાજુ આવજો, જોજો, ખૂબ જ મજા આવે એવું છે. અમે તો ફૂલ મોજ કરી છે, ફોટા બોટા પાડી લે પછી ફરીને આ બાજુ ઊભા છે મ્યુઝિયમ મ્યુઝિયમ જોઈને. અને અહીંયા આ કાચની એક મસ્તીની દિવાલ દેખાઈ ગઈ છે ને આમ જો આપણા ભૌતિકભાઈ ફોટા પાડવા માંડ્યા છે. ફોટા પાડવામાં કોઈનો વારો નથી આવવા દેતા. અને અને અંકિતભાઈ તમે પાડી લીધા ફોટા બોટા?
હવ આપણે આવી ગયા.
કેવી મજા આવી મ્યુઝિયમમાં?
હો, હજી તો ઘણું જોવાનું બાકી હો, મસ્ત.
તો હજી તમે વિડીયોમાં રહેજો ભેગા, તમને મજા જ કરાવશે, ફૂલ મોજ કરાવશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.
જોજો કે
આપણે આ બાજુ નીચે તો ફરી લીધું, હજી ઉપર હતો એ તો અમને ખબર નથી. આ તો અમે બહાર નીકળતા હતા કીધું એને કે ઉપર છે એમ. અરે પગમાં લઈ ગયું આ વિડીયો બનાવવા. અને આમ જુઓ તમે અંકિતભાઈની જાય છે. હા હા, વ્યૂ તો હવે છે ને ઉપર જ બાકી. જો બાકી આમ એક નંબર ભીષ્મ પિતામહ મ્યુઝિયમ પણ એક નંબર છે, છે ને અંકિતભાઈ? કાંઈ ઘટે મ્યુઝિયમમાં?
કઈ ના કર્યો.
લેતું
અહીંયા આપણે દાદી
બેસી જવું આપણે. હું અહીંયા ખૂણામાં બેસી જઈ કરવી છે. હે આપણે ભૌતિકભાઈ ઊભી ગયા ને ચશ્મા પહેરીને, આમ જોઈ લ્યો. બાકી મ્યુઝિયમ એટલે મ્યુઝિયમ અને એક નંબર, કાંઈ ન ઘટે એવું મ્યુઝિયમ. અને આ જયભાઈ જોવા હોય તો કૃષ્ણ ભગવાનનું રથ, અર્જુનના. આપણા ભૌતિકભાઈ જોવો હોય તો ને ખુરશી ગોતી લીધી ને ગમે ત્યાંથી ખુરશીનો મેળ કરી લઈએ. ફોટો પાડવો એટલે પાડવો જ. આવી મોજ કરાવશે તમને. આગળ જોજો, હજી તો આપણે કેટલું ફરવાનું બાકી જ છે. કૃષ્ણ ભગવાનનો શંખ, સોનાની દ્વારકા. સોનાની દ્વારકા તો જોઈ લીધી, હવે તમને બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવીએ. કાંઈ બાર જ્યોતિર્લિંગ મહાદેવ. બાર જ્યોતિર્લિંગ મહાદેવમાંથી એક આપણે દ્વારકામાં જ છે નાગેશ્વર મહાદેવ. આવું છે જોવાનું, એકાદ વખત તમે આવજો આ બાજુ જોવા, તમને ખૂબ જ મજા આવશે અને આનંદ થશે એવું જોઈને. પાંડુપુત્ર ભીમ ને અર્જુન અને હવે બાકી આપણે સુદામા સેતુ ઉપર આવી ગયા છીએ અને સુદામા સેતુએ ફોટા બોટા પાડી લીધા, પછી આપણે વ્લોગ ચાલુ કર્યો. આગળ તો આપણે જમવા બમવા ગયા હતા ને ત્યાં તો વ્લોગ નહોતો બનાવ્યો, કેમ કે મોબાઈલમાં ચાર્જિંગ નહોતું. પછી એક દુકાને મોબાઈલ ચાર્જિંગમાં રાખ્યો અને હવે અહીંયા આવ્યા પછી આપણે હું કહું હવે સુદામા સેતુએ જ જઈને આપણે વ્લોગ બનાવશી. આમ જો બધા ઊભા છે અને આ છે સુદામા સેતુ. કેમ બાકી મોર પીછ સુદામા સેતુનું એક નંબર વ્યૂ ને, કાંઈ ન ઘટે એવું. આ બધા જો થાકી થાકીને અહીં ઊભી ગયા છે હવે ફોટા બોટા પાડી પાડીને. હમ આપણે પાડી લીધા ફોટા, પણ આ બધે જ વારો નથી આવવા દેતા ફોટા પાડવા. અમે એમ જ કર્યા રાખે કે ફોટા પાડવા અમારા ફોટા. સુદામા સેતુએ આ મોજ કરી છે. અટા બપોરના તો સાડા ત્રણ થઈ ગયા છે, હવે તડકા ધૂમના એ રખડી છે. હવે આમ દ્વારકા બાજુ જવું છે. હવે આ વ્લોગ કેવોક લાગ્યો તમને? સોનાની દ્વારકા દેખાડીને નાગેશ્વર જોયું તમે બધાને, વ્લોગમાં મજા આવી તો લાઈક શેર એન્ડ કોમેન્ટ કરી દેજો. બાકી હવે તમને વધારે કંઈ કહેવાનું નથી થતું. આપણે અંકિતભાઈને એને પૂછી કેવી મજા આવી સુદામા સેતુએ. કેવી મજા આવી અંકિતભાઈ? બહુ મજા આવી એમને, મસ્ત જોવા જેવું.
જવા જેવું
ભૌતિકભાઈ ફોટા બોટા પાડ્યા કે?
પાડવાના જ હોય ને, એના હાટુ તો આવ્યા હતા.
હા હા, એના હાટું જ આવ્યા, સાચી વાત છે ને. આપણે બીજું બધું ત્યાં જોઈ ગયેલું હતું. સુદામા સેતુ ચાલુ થયો તો પછી આપણે આ બાજુ આવ્યા નતા કે એની પહેલાં આવ્યા હતા, એટલે સુદામા સેતુ તો આપણે પહેલી વખત જોયો. પણ એક નંબર વ્યૂ છે ને સુદામા સેતુનો. મોરપીંછ જોવો તમે ખાલી, મન મોહી જાય અહીંયા આવી જાવ ને એટલે. દ્વારકાધીશની દ્વારકાધીશનું મંદિર મંદિર ને તમારે કાંઈ ન ઘટે ને. અને આમ દરિયો જ છે.
આ દરિયો બરિયો ને આવું એક નંબર. અને આપણે કાલનો વ્લોગ જોયો હતો શિવરાજપુર બીચનો, એ તમને કેવી મજા આવી છે કરી કોમેન્ટ કરી દેજો. અને અવાનવા જ વ્લોગ તમને આવશે ને તમને મજા કરાવશે. બાકી તો બધું તમે સમજો જ છો, એમાં કંઈ વધારે કહેવાનું નથી થતું. ઓલો તો એક ભાઈબંધ જો હવે થાકી ગયો છે ને ગાડીએ ઉપર બેસી ગયો છે હવે તો. એ હાલો હાલો જાય જાય આપણે. હાલો અહીંયા સુદામા સેતુએ તો આપણે રખડી લીધું, હવે આપણે જઈ દ્વારકા બાજુ. તમને વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક શેર એન્ડ કોમેન્ટ કરી દેજો. બાકી તો હવે આપણે આગળ જઈ જોઈ તમને બધાને બતાવી કેવી મજા આવે. હજી આગળ આપણે હવે તો આપણે સીધા દ્વારકા રૂમે જ જવાના છીએ, બીજે ક્યાંય તો આપણે નથી જવાના.
હાલો હાલો થાય મોડું.
શરદી બરદી હાલો હાલો જો મોડું જ થાય છે, મોડું જ થાય. તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર એન્ડ કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે કાલના નવા વ્લોગમાં. કાલ તો આપણે હવે દ્વારકામાં જ નથી રોકવાનું, કાલ તો આપણે નીકળી જવાના છીએ. એટલે કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. આપણે આમ દ્વારકાથી નીકળશે એટલે આપણે આમ બીજા કેટલાય મંદિર મંદિરને આવે ફરવા લાયક સ્થળ, અહીંયા બધે આપણે જવાના છીએ. તો કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.